કે ઉનાળાની સિઝન ચાલુ છે તો એના માટે પણ તમારા માટે લઈને આવ્યા છે રેનકિંગ white.
હા,
અબ દીવારો ભી કહેગી કુછ ઠંડા હો જાય.
મિલ્કી રોડ ભાઈ. અત્યારે ચૂનો લગાવો ને ચૂનો, રાજભાઈ ચૂનો લગાવે ને એના કરતા બેસ્ટ, અને ચૂનાના ભાવ જેવું જ છે.
હા, સર આ સારામાં સારું. એ ભૂરા, ક્યાં જસ તું આ ડોલ લઈને?
મારે ઘરમાં પાણી ટપકતું બંધ થઈ ગયું તો હું હવે ઠંડો રૂમ કરવા જાઉં છું.
ઠંડો રૂમ કરવા? પાણી ટપકતું બંધ થઈ ગયું તો હવે નવું શું લઈ આવો? પાણી.
Rainking waterproof છત માટે ઉપયોગી કેમિકલ.
હા, એટલે અત્યારે ઉનાળાની સિઝન ચાલુ છે એટલે ઠંડો રૂમ કરવાનો.
હા,
ભાઈ ભાઈ
ધાર્મિક સંસ્થા, સમાજ કે મંદિર કોઈ પણ વસ્તુ હોય ત્યાં આપણે એને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપશું, આપશું ને આપશું.
હમ વાહ. હા,
તડકો, ટાઈટ અને પાણી ત્રણેય વસ્તુ આને લાગી ગયું. આને તમે ગમે એમ કહો આને કઈ અસર જ નથી થાય. જોઈ લ્યો,
કોઈ વસ્તુ નહીં.
કાંઈ હલે જ નહીં. આ કાચ ઉપર, આ કાચ એક બાજુ જો પ્લેન કાચ છે અને આ બાજુ કાચ રફ.
હમ બરાબર, એક બાજુ લગાડ્યું છે ને એક બાજુ પ્લેન છે.
હા, એક બાજુ પ્લેન છે. કાચ ઉપર જો આ ન જાતું હોય તો દિવાલ ઉપર નહીં જાય, નહીં જાય ને નહીં જાય.
આ ડેમો તરીકે રહે.
આ આ ડેમો.
બરાબર. ભાઈ, ઇન્ડિયા કે કોઈ પણ બહારથી મંગાવતો હોય તો ડિલિવરી ફ્રી છે.
એ ભાઈ, હું તો લઈ જાઉં છું, હવે તમે ક્યારે લઈ જાઓ છો?
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તમારા બધાના સપોર્ટથી આ વિડીયો કેમિકલ વાળો તમે ખૂબ લોકોએ પસંદ કર્યો છે અને તમારા માટે જે આપણા ભાઈએ કીધું હતું કે હર વખતેની જેમ કંઈક ને કંઈક નવું નવું લઈ આવશું સિઝન વાઇઝ, તો અત્યારે ઉનાળાની સિઝન ચાલુ છે, કેમિકલ તો છે જ, પાણી ટપકતું બંધ કરો. અને એના પછી નવું ઇન્સ્ટ્રુમેન્ટ લઈ આવ્યા છે કે તમારો રૂમ ગરમીની અંદર જે બફાતો હોય, ટેમ્પરેચર વધારે હોય તો એને ઠંડો કરવા માટે શું કરવું, તો તમારા માટે નવી કેમિકલ લાઈન છે, પછી white ક્લિનિંગ છે, એ બધી વસ્તુ લઈને આવ્યા છીએ. તો આ વિડીયો બને એટલો શેર કરજો. અને ભાઈને જેતપુરની અંદર ઘણા બધા લોકોએ તમને પ્રેમ આપ્યો છે અને ઓલ gujratની અંદર મિલિયન સુધી લોકોને પહોંચાડ્યા છે. તો આવો નવા સપોર્ટને આવો નવો પ્રેમ દેતા રહેજો. અને અમારા ચંદ્રેશભાઈને કંઈક ને કંઈક નવું નવું કરવાનો શોખ છે અને તમારા પ્રત્યે બતાવવાનો પણ શોખ છે, તો જોતા રહ્યો અને મોજ કરતા રહ્યો. અત્યારે અમે જે તમને બતાવીશ કે આ અગાસી છે, અગાસીની અંદર કઈ રીતના પ્રોસેસ બધી અમે કરવાના છીએ, તો લાઈવ ડેમો છે, લાઈવ પ્રૂફ છે, તો જોતા રહ્યો અને મોજ કરતા રહ્યો. તૈયારી ચાલુ છે, જુઓ આ કેમિકલ છે ને white બીજું છે. આ શું white છે ને? White cemical. તમારી ફૂલ તૈયારી થઈ ગઈ છે ને ચંદ્રેશભાઈ પણ આવી ગયા. જય માતાજી.
જય માતાજી રાજભાઈ.
શું કહે લોકોનો રિસ્પોન્સ?
લોકોનો રિસ્પોન્સ ખૂબ રિસ્પોન્સ છે અને હાલે છે એવું ને બધાને વર્ક એવું આપે છે.
હા હા,
રાજી થઈ ગયા રાજભાઈ માણસો બધા.
તો રાજી તો થઈ ગયા. તો હવે ઉનાળાની સિઝન ચાલુ થઈ છે.
ઉનાળા માટે ખાસ આપણે જે રેનકિંગ હતું ને, આ વોટરપ્રૂફ હતું, એની ઉપર છત દિવાલે બી કહેગી કુછ ઠંડા હો જાય.
હમ બરાબર. ભાઈ ભાઈ કાંઈક નવું હે.
હા, નવું જ તમને મેં કીધું હતું ને, આપણે નવું પબ્લિકને આપ્યા જ કરશું.
તો હવે લોકોને તો ડેમો જો ત્યારે ખબર પડે.
આ તો ડેમો આપી દઈએ આપણે અત્યારે, રેનકિંગ નો ડેમો આપીએ, જોવો તમે.
જો ભાઈ અમારા ચંદ્રેશભાઈને એમને એમ તો કોઈને વસ્તુ આપતા નથી, તમને પ્રૂફ કરીને આપે છે.
હાલો, પેલા આપણે છે ને રાજભાઈ આ બધું ક્લીન કરવાનું ચોખ્ખું.
બરાબર, છત આપણે ક્લીન કરી નાખવાની.
હા, છત પેલા એક વાર ક્લીન કરીને પાણીથી ધોઈ નાખવાની, એની તિરાડો ખુલી જવી જોઈએ.
હમ બરાબર.
પછી આ રીતે કેમિકલ એડ કરવાનું. જો નાખી દો, આખે આખું નાખ દે.
આ આપણું આ કેમિકલ, એટલે કેમિકલ એ આપણું લેવાનું ને,
white હોતન white ઉપર.
બરાબર, બંને લેવાનું.
હા,
તો આ મિત્રો છે કેમિકલ, અને નાની જેટલી કેટલી ક્વોન્ટિટીમાં મળી જાય?
સાતસો પચાસ ગ્રામથી ચાલુ થઈ જાય છે નાનામાં નાનું.
બરાબર.
અને જમીનના ટાંકા દિવાલો ઉપર બેસ્ટ વર્ક આપ્યું છે.
હમ
સામેથી પબ્લિક એમ કહે છે કે ભાઈ તમે આમાં આમાં આના વસ્તુ જાળવી રાખજો, જેટલું કેમિકલ એટલું પાણી.
બરાબર. તો આપણા કેમિકલ ક્યાં ક્યાં ખૂણે ગયા છે અત્યાર સુધી?
અત્યાર સુધી આફ્રિકા સુધી પાર્સલ ગયું આપણું, સાઉથ આફ્રિકા લગી,
વાહ ભાઈ વાહ. અચ્છા, એટલે ઓલ ઇન્ડિયા તો ફરી લીધું પણ આઉટ આઉટ ગયું.
ઓલ ઇન્ડિયા આઉટ ગયું.
વાહ.
ઘણે બહુ પબ્લિકનો સાથ સહકાર મળ્યો છે.
એટલે આપણા છે ને લોકો આફ્રિકામાં પણ બેઠા બેઠા વિડીયો જોવે છે અને તમારો આવો નવો પ્રેમ દેતા રહ્યો. અને ભાઈ તો તમારા માટે કંઈક ને કંઈક નવું લઈ આવે છે. અત્યારે ગરમી ભયંકર પડી રહી છે, તો તમારા ઘરનું ટેમ્પરેચર વધારે હોય તેને ઠંડા કરવા માટે સોલ્યુશન લઈને આવ્યા છે. બોલો.
યુએસએ થી સલીમભાઈ કરીને છે આપણે કસ્ટમર, પોતે એનઆરઆઈ છે.
હા
એ લોકોએ એના દેશમાં આપણે ભારતમાં એને ઘરે ઉપર લગાવ્યું, મને ઇન્વિટેશન આપ્યું કે તમે એકવાર યુએસએ આવો.
બરાબર. અરે ભાઈ ભાઈ,
મેડ ઇન ઇન્ડિયન પ્યોર આપણી બનાવટ છે.
<laughs> તો આમાં કેમિકલ ને બીજું પ્લસમાં પાણી નાખ્યું, આરોનું પાણી.
આરો પાણી, જેટલું કેમિકલ એટલું આરો પાણી. પેલો હાથ આ રીતે મિક્સ કરીને પેલો હાથ લગાડી દેવાનો, પછી બીજા હાથમાં જે રીતે તમને આ બોક્સમાં ઇન્ટ્રોડક્શન આપેલું જ છે, એક કિલો એ બીજો હાથ શું કઈ રીતે મારવાનું.
હમ એટલે જે આપણું આ હતું, આ તો આ કેમિકલ જ હતું ને પેલા જે આપણું ફર્સ્ટમાં વેચાણ થયું એ આ કેમિકલ.
હા હા, એ કેમિકલ. હા, અત્યારે એ પેલા પેલા કેમિકલ મારી દેવાનું, અત્યારે એની ઉપર white, white એટલે બ્યુટી ઓફ white હો.
બરાબર. હમ ઓકે.
હા, એમાં એકદમ સફેદ થઈ જાય.
હમ
અને એ તમારે વોટરપ્રૂફિંગ તો આવશે જ, વોટરપ્રૂફિંગ પ્લસ ડબલ, અને તમારે સમજી લ્યો નહીં કે તમે ડબલ પ્રોટેક્શન થઈ ગયું.
બરાબર. તો આની લાઈફ શું એમ?
આની લાઈફ સમજી લ્યો નહીં કે ત્રણ ચાર વર્ષ તો તમારે ગણી જ લેવાનું. પ્લસ પોઈન્ટ એક છે રાજભાઈ, એક આ કેમિકલ આપણે વીસ કિલો આ વર્ષે માર્યું, ત્રણ વર્ષ કે ચાર વર્ષ પછી તમારે મારવાનું થયું તો એ જગ્યા ઉપર ઓનલી ફોર પાંચ કિલો.
હમ. બરાબર. ઓકે.
મેન વસ્તુ એ છે. અને અત્યારે ઓલરેડી કોસ્ટ આપણું ત્રણ રૂપિયાની આસપાસ છે.
હા,
હવે એને કદાચ ચાર વર્ષ પછી મારવાનું થાય ને તો એક એક રૂપિયો પર કેજી પર ફૂટ કામ આપશે, એક રૂપિયો.
તો તમારા હરેક ડબ્બાની પ્રાઇસ અલગ અલગ હશે, તો પ્રાઇસ શું છે?
હા, હરેક હરેક પ્રાઇઝ અલગ અલગ છે. અને પ્રાઇઝમાં આપણે ડીલરશીપમાં એમઆરપી પ્લસ કે કોઈને વેચવાનું નથી, બરાબર?
બરાબર.
પ્રાઇઝ બધામાં એમઆરપી આવશે જ.
ઓકે.
અને તમામ કસ્ટમરને જેને આપણે કોઈ પાસેથી વધારે પૈસા લેતા જ નથી.
બરાબર.
અને એક જ આપણો ધ્યેય છે, નાનામાં નાનો માણસ આપણું કેમિકલ વાપરી શકે છે.
વાહ.
અત્યારે કાયદેસર ગણો તો કેમિકલ કરતા લગાવવાળાની મજૂરી વધારે છે રાજભાઈ.
બરાબર. આ તો તમે પોતે જાતે જ લગાડી શકો.
હા, હાથે હોતે લગાય. હા, આપણે આપણે પોતે જો આપણે આ બતાવીએ છીએ અત્યારે.
અત્યારે કોઈ કારીગરની લગભગ જરૂર નહીં પડે. આ ભાઈ હમણાં ચંદ્રેશભાઈ એવું સોલ્યુશન તમારા માટે લેવાનું કે તમે પોતે જાતે જ તમારા છત ઉપર તમે જ પોતે યુઝ કરી શકો છો. જો આવી રીતના બનાવીને આપણું આ કેમિકલ થઈ ગયું છે. અને ચંદ્રેશભાઈ, હવે આની લગાડવાની પ્રોસેસ ચાલુ થશે ને?
હા, જો આ પ્રોસેસ તમને બતાવી દે, હાથે લગાવવું હોય ને એના માટે છે.
બરાબર. આવી રીતે લગાડતું રહેવાનું,
હા, જો આ રીતે લગાવતું જવાનું, નહીં લઈ જવાનું આગળ, આ હાથે રહેવું એટલે મારી દે છે ખેંચતો જાય.
આ રહેવું ના જોઈએ, એકદમ ક્લીન લાઈન ટુ લાઈન.
આ બા જો આ રીતે, આ એકદમ ક્લીન.
પાણી કેટલી વાર સુકાવા દેવું પડે?
આ પેલો કોટ દાખલા તરીકે આખા એમ લાગી ગયો, પછી સીધો જ એક કિલો એ બસો એમએલ પાણી નાખીને, આમાં જે રીતે આપેલું છે ને લખેલું, એક કિલો એ બસો એમએલ પાણી નાખીને બીજો કોટ મારવાનો, એ આ જ રીતે.
હમ બરાબર. તમને આમાં મિત્રો વાપરવાની રીત પણ લખેલી છે, એટલે એ કઈ ઉપાધિ છે નહીં. તો તમારે તમારી રીતે બધું અહીંયા લખેલું જ છે, એટલે માથાકૂટ નહીં. બાકી ના સમજાય તો ચંદ્રેશભાઈના નંબર આપેલા જ છે.
હા, મારા નંબર આપેલા છે એમાં.
હરેક gujratના અથવા ઇન્ડિયાના ખૂણે તમને મળી જશે.
હા, પ્લસ એક રાજભાઈ આપણે સ્કીમ આપી છે કે કોઈ પણ માણસ કેમિકલ લીધું, વિડીયોમાં લાઈક શેર કરે અને આ રીતે જે લગાવતા હોય કેમિકલ લગાવીને એનો મને રિવ્યુ આપશે ને પાંચ ટકા રિપીટ આપી દઉં આપણે પૈસા એમ.
હા, બરાબર. હા, બરાબર. હા, જો છે ને અમારા મોજીલા જે સૌરાષ્ટ્રના લોકો છે, સંજય ચંદ્રેશભાઈની જે આખી કહેવાય ને સ્કીમ અને લોકો પ્રત્યેનો પ્રેમ અને લોકોને મોજ જ કરાવી છે કે તમે મંગાવો, મંગાવીને તમે હરેક ક્યાંય પણ સિટીની અંદર હોય તમે એમને વિડીયો ખાલી મોકલજો ને કઈ રીતના લગાડ્યું છે, શું છે, એવી રીતના લગાવીને વિડીયો મોકલશો અને પાંચ જણા લોકોને શેર કરશો તો તમને પાંચ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.
હા, પાંચ ટકા.
પાંચ ટકા.
હા, એ પાંચ ટકા આપણે એને રિપીટ નાખી દેવું, ક્યુઆર કોડ ગમે ને.
બરાબર. રિટર્ન કરી દેશો.
હા, રિટર્ન રિટર્ન પેમેન્ટ.
હમ
અને સો ટકા સપોર્ટ આપજો પબ્લિક, તમારા માટે જ અમે મહેનત કરી છે અને સો ટકા રિઝલ્ટ આવશે.
બરાબર.
તમારા જમીનના ટાંકામાં મેં રાજભાઈ સો થી દોઢસો જણાને આપ્યું, જીરો જીરો ટકા રિઝલ્ટ છે.
હા, તો હવે આ શેમાં શેમાં યુઝ થાય મને એટલું કહી દો.
જમીનના ટાંકા, દિવાલો, છત અને કોઈ પણ પ્રકારના સિમેન્ટના પતરા કે લોખંડના પતરા લીકેજ હોય તો એની ઉપર લગાવવા માટે આપણું આ કેમિકલ કેમિકલ લગાવીને આ કેમિકલ લગાવવાનું, કેમિકલ લગાવીને લોખંડનું પતરું ગમે એવું કાઢી ગયું એની ઉપર કેમિકલ લગાવીને એક ખાલી સામાન્ય ન્યૂઝપેપર તમારી પાસે પડ્યું હોય એ ન્યૂઝપેપર લગાવી દેવાનું માથે એટલે પૂરું.
હમ. બરાબર બરાબર બરાબર. હમ ઓકે. હમ
અને એક તમને બીજું બતાડું રાજભાઈ, આ અમે આપણે ફર્સ્ટ વિડીયો બનાવ્યો ત્યારે અમે ગ્લાસ ઉપર આ કેમિકલ માર્યું હતું.
હા, ગ્લાસ ઉપર આ કાચ છે, કાચ ઉપર કેમિકલ કર્યું.
આ દેખાય છે તમને? હા, કાચ ઉપર નવમા મહિનામાં.
બરાબર.
અને આઈને કાચ અમે બહાર ને બહાર રાખ્યો તડકે, તડકો, ટાઈટ અને પાણી ત્રણેય વસ્તુ આને લાગી ગયું.
હા,
આને તમે ગમે એમ કહો આને કઈ અસર જ નથી થાય, જોઈ લ્યો,
કોઈ વસ્તુ નહીં.
કાંઈ હલે જ નહીં. આ કાચ ઉપર, આ કાચ એક બાજુ જો પ્લેન કાચ છે અને આ બાજુ કાચ રફ.
હમ બરાબર. એક બાજુ લગાડેલું છે ને એક બાજુ પ્લેન છે.
હા, એક બાજુ પ્લેન છે. કાચ ઉપર જો આ ન જાતું હોય તો દિવાલ ઉપર નહીં જાય, નહીં જાય ને નહીં જાય.
આ ડેમો તરીકે છે.
આ આ ડેમો.
બરાબર.
બાકી દિવાલ ઉપર નહીં જાય, નહીં જાય ને નહીં જાય. એટલે પબ્લિક છે ને માર્કેટની ખોટી લોભામણી જાહેરાતોમાં ન જાય કે ભાઈ કોઈ દસ વર્ષની ગેરંટી આપે ને આઠ વર્ષની. આપણે એને એમ કહી દઉં કે એકવાર લગાવો એટલે તમારે જગ્યા ઉપર ભૂલી જ જવાનું.
ભૂલી જ જવાનું રે.
હા, એને એને તમારે એમ નહીં સંભાળવાનું કે આ પાણી પડશે આ વર્ષે.
હમ
માણસોને અત્યારે શું ચિંતા હોય, ચોમાસું આવે ને એટલે પેલા મેન ચિંતા હોય કે ભાઈ વરસાદ આવી છે ને આ પાણી પડશે ને આપણા એકવાર લગાડી દો એટલે એને શાંતિથી નીંદર લઈ લેવાની.
આ અત્યારે જે છત તમે જોવો છો આ ફક્ત જે ડેમોલેશન માટે જ છે કે તમારા માટે ડેમો લઈને આવ્યા છે અને હરેક જગ્યાએ આવા અખતરા થતા હોય છે.
હા, આ જો આ જો જો સુકાઈ ગયા પછી આવું ને આવું રહે.
આ સુકાઈ ગયું છે અને છતમાં હવે ખબર નહીં પડે કે આ લગાડ્યું તો કે નહીં
હવે આને પાણી ટચ જ નહીં થાય.
એમ.
હા, આને પાણી ટચ જ ન થાય આ વસ્તુથી.
ને આ સુકાઈ ગયા પછી આપણું જે white rainking white.
હા, પછી white single coat, સિંગલ કોટ એક બકેટમાં કમસે કમ વીસ કિલોની બકેટમાં હજાર થી બારસો સ્ક્વેર ફૂટ કામ આપશે.
બરાબર. તો આ નાનું બકેટ છે કે નહીં?
નહીં, આમાં આમાં દસ કિલો ને દસ લીટર ને વીસ લીટર.
બરાબર.
એમાંય તમને કહી દઉં, પબ્લિકને ફાયદો થાય એના માટે જ આપણે વસ્તુ બનાવી છે. આ કિલોમાં રાખ્યું છે, એ લીટરમાં હમાય છે એટલે એને કિલો સસ્તું પડે.
હમ બરાબર
અને આ આપણે ઓગણત્રીસ કિલો ને વીસ લીટરમાં વેચી છે.
બરાબર. તો ચંદ્રેશભાઈ, કોઈને મંગાવવું હોય તો કઈ રીતના મંગાવે?
હા, ઓનલાઈન ઓનલાઈન મને વોટ્સએપમાં મેસેજ કરે, તમારું ફૂલ એડ્રેસ નાખવાનું અને કોઈ પણ જગ્યાથી મને મંગાવે. શક્ય હશે ત્યાં સુધીમાં અમે ડિલિવરી ફ્રી આપી છે. નાના પેકિંગ છે એમાં અમને ડિલિવરી ચાર્જ કોસ્ટ ઊંચું પડે છે એટલે એના માટે અમે ડિલિવરી ચાર્જ લઈશું. બાકી મોટા પેકિંગ બધા ફ્રી ફ્રી ડિલિવરીમાં જ આપીશું.
ભાઈ, ઇન્ડિયા કે કોઈ પણ બહારથી મંગાવતો હોય તો ડિલિવરી ફ્રી છે. એવું લાગે કે ભાઈ કોસ્ટ નથી પહોંચાય એવું, તો જે કંઈ થતું હોય એ આપવાનું રહેશે. બરાબર ને ભાઈ?
હા, બસ Ready ready.
તો ભાઈ આજે જ મંગાવજો. અને હવે આ રૂમને આપણે કેમિકલ લાગી ગયું છે અને હવે આને રૂમને ઠંડો કરવો હોય, અત્યારે ઉનાળાની સિઝન ચાલુ છે, તો એના માટે પણ તમારા માટે લઈને આવ્યા છે રેનકિંગ white.
હા, બ્યુટી ઓફ white
અબ દીવારો ભી કહેગી કુછ ઠંડા હો જાય. તમે સ્લોગન હારા ગોતો છો પણ.
સ્લોગન પણ આપણે પબ્લિકને મેં એક વખત લગાવશે એટલે ખુદ ઈ સ્લોગન મગજમાં રહી જાય.
હા, પછી આ ઝંઝટ નહીં ને લગાડ્યા પછી એમ.
અત્યારે આપણો પેલો વિડીયો વાયરો તેથી કોઈને રેન્કિંગ મગજમાં નહોતું.
હા હા
અત્યારે માણસોનો કોલ આવે રેન્કિંગમાંથી બોલો, અને આપણે એના જ માટે બધી વસ્તુમાં ટ્રેડમાર્ક લઈ લીધો રાજ સાહેબ.
હા,
રાજભાઈ,
વાહ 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 વાહ, સરસ. કે ભાઈ તમારા બધાને સપોર્ટથી આ બધું થાય છે અને તમને બધી ઉપયોગી વસ્તુ મળે છે, તો આ વિડીયોને બને એટલો શેર કરજો ને પાંચ લોકોને શેર કરજો. યુટ્યુબમાં જોતા હોય, ફેસબુકમાં જોતા હોય, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો બને એટલો સપોર્ટ કરજો. ને એડ્રેસ લોકેશનની વાત કરી તો એડ્રેસ આપી દો.
આ એડ્રેસ નવાગઢ રાધાકૃષ્ણ ટ્રાન્સપોર્ટની સામે અમારે બેસ્ટ લોકેશન છે. રાજગોર બ્રાહ્મણ સમાજની વાડી નવાગઢમાં એક જ છે. મુક્તાનંદ બાપા, હા, jetpur તાલુકાનું નવાગઢ, રાજકોટ જિલ્લો, jetpur તાલુકો, નવાગઢ ગામ.
નવાગઢ એટલે કયું ગામ? રાજકોટ જિલ્લો.
મુક્તાનંદ બાપુનો આ ચાપેડાવાળા મુક્તાનંદ બાપુએ જે સામે વાડી બનાવી છે રાજગોર બ્રાહ્મણ સમાજની વાડી, એની એક્ઝેક્ટ સામે આપણું છે.
અને ઘણા બધા અહીં ને લાઈવ પણ અહીંયા આજુબાજુમાં રહેતા હોય તો લાઈવ ડેમો તમારે જોવું હોય અથવા કોઈને કંઈ નવું ઇમ્પ્રૂવ કરવું હોય તો તમારે અહીંયા પણ લાઈવ આવી શકો છો અને ચંદ્રેશભાઈને મળી શકો છો.
અને આપણે બીજી વસ્તુ એ કે રાજભાઈ, ધાર્મિક સંસ્થાનું ત્યારે પણ આપણે કીધું હતું, કોઈ પણ ધર્મનું હોય, ધાર્મિક સંસ્થા, સમાજ કે મંદિર, કોઈ પણ વસ્તુ હોય ત્યાં આપણે એને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપશું, આપશું ને આપશું.
હા, હમ, વાહ. એટલે ધર્મના કામમાં પણ ઢીલ નહીં, ઢીલ જ નહીં.
હા, ધર્મના કામમાં ઢીલ જ નહીં.
તો હવે આ કેમિકલ આપણે લગાડવાનું.
ના, હવે તો પછી આપણે પેલો બીજો હાથ લાગી ગયો, આ બીજો હાથ પછી મારી દેશો, હુકાઈ ગયો.
બરાબર. હવે આ જે કેમિકલ તમે લગાડ્યું એ સુકાઈ ગયું, બરાબર ને?
હા,
હવે જે ઠંડા રૂમ કરવા માટેનું આ white cemical rainking white, હવે એને એની માથે લગાડવાનું,
rainking white, હા હા, એની માથે લગાવો. એમાં ઓલરેડી બધું મિક્સ કરી નાખ્યું છે પાણી ને એવું આપણે.
બરાબર. તો આ કેટલી આ કેમિકલ માટે કેટલું આ white જોઈએ એમ?
અરે અરે હા, અચ્છા અચ્છા, બધું એ જો છે તમારે એ આની સામે સામે જ આવશે, સેમે સેમ જ પ્રોસેસ થાય કેમિકલની.
બરાબર. સાડા સાતસો લીટર છે આ ડબ્બો નાનો,
હા, એનો આપણે આ રેન્કિંગ white છે ને એ નાના પેકિંગમાં નથી, એટલે એમાં એવું છે એના નાના પેકિંગની જરૂર ન હોય.
બરાબર
અને રેન્કિંગ white છે એ ઇન્ટિરિયર ને એક્સટિરિયર એક જાતનો કલર જ છે.
બરાબર.
તમે ઘરની બહાર પણ લગાડી શકો, આમાં ટોનર મિક્સ કરો એટલે કાયદેસર કલર જેવો.
તો હવે માનો કે કેમિકલ કોઈ ના લગાડ્યું, બરાબર, અને કોઈને આ ડાયરેક્ટ જ આ લગાડવું હોય તો લગાડી શકે?
હા હા, લગાડી જ શકે ને, ઓફકોર્સ, એમાં કાંઈ વાંધો નહીં.
હમ, તોય ઠંડો રૂમ તો થશે જ ને?
લાઈટ હજી લાઈટ બીજો હાથ મારી દે. ઠંડો ઠંડો રૂમ તો થાય જ, ડાયરેક્ટ આ લગાવો ને. તમે અત્યારે ચૂનો લગાવો ને, ચૂનો રાજભાઈ ચૂનો લગાવે ને એના કરતા બેસ્ટ, અને ચૂનાના ભાવ જેવું જ છે.
હા, સર આ સારામાં સારું. તો મિત્રો તમારા માટે છે ને ભાઈ અવનવી વસ્તુ આ ચંદ્રેશભાઈ તો અવારનવાર કહેતા હોય છે કે તમારા માટે નવું નવું લઈ આવશું. તો આ વખતે ઉનાળાની સિઝનમાં ઠંડો રૂમ કરવા માટે નવી white કેમિકલ લઈ આવ્યા છે.
હા
કેમિકલ પણ છે જ, છતમાં પાણી ટપકતા બંધ કરો અને ઠંડા રૂમ માટે પણ કેમિકલ આવી ગયું છે.
હા
તો આજે જ મંગાવો અને આ વિડીયોને બને એટલો શેર કરો.
હા હા, અને આપણે આપણું જ આ મેન્યુફેક્ચર આપણું.
મેન્યુફેક્ચરિંગ પોતે જ છે અને લાઈવ ડેમો પ્રૂફ આપણી ચેનલમાં તમને જોવા મળશે.
હા, વ્હાઇટને જોવો રાજભાઈ, ખાલી એની વ્હાઇટને જોવો.
હા,
આ એકદમ કાળો સ્લેબ છે છતાં એટલી વ્હાઇટનેસ પકડી ગયો. હજી આ હજી આ તડકો લાગશે ને એટલે ડબલ ખુલશે.
હમ
બસ
જો આ લાઈવ ડેમો તમને બતાવી દીધો છે. આને સુકાવાની પ્રોસેસ જેટલી થાય પછી પૂરું કામ,
સુકાવાનું બે થી ત્રણ કિલો ત્રણ કલાક સુકાઈ ગયું ને પછી પૂરું.
પછી કાંઈ ઝંઝટ નહીં.
એ યાર આમ તમે જોઈ નો શકો, આંખ આંખ ચમકારા મારે.
હા, તો મિત્રો આજે જ નીચે આપેલા નંબર પર ફોન કરો અને ભાઈને સંપર્ક કરો. ચંદ્રેશભાઈ જેતપુરની અંદર પાણી ટપકતા બંધ કરે અને જે કહેવાય ઉનાળાની સિઝન ચાલે છે તો પાણી ગરમ રૂમ હોય એને ઠંડો પણ કરી નાખે. આપેલા નંબર પર તમને કુરિયર દ્વારા મળી જશે, એ પણ ફ્રી ડિલિવરી, બરાબર ને?
હા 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 બરાબર છે, ફ્રી ડિલિવરી. અને આપણે લગાવવા માટેના રોલર પણ રાખીશું.
કઈ કઈ વસ્તુ મળે કદાચ ના જો
હા બસ, આ રોલર આપણે લગાવવા માટે.
આ રોલર જે ભાઈ લગાડતા હતા,
હા, ઉપયોગ રોલરથી રોલરનો કરવો ફરજિયાત છે. એ નાની સાઈઝ છે ટાંકા માટે લગાવવા માટે, એમાં અલગ અલગ સાઈઝના છે.
હા, આમાં જે જે વપરાતી વસ્તુ તમારે અહીંયા મળી જાય.
આ તમામ વસ્તુ આપણી પાસે મળી જશે.
ઓકે, એટલે તમારે ક્યાંય બજારમાં ગોતવાની ઝંઝટ જ નથી. ભાઈ ભાઈને ડાયરેક્ટ ફોન કરો કે જેટલું કેમિકલ જોઈએ છે, white જોઈએ છે, બધું મળી જશે, બરાબર?
હા હાલો,
તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય માતાજી.
આવા નવા વિડીયો અને આવા નવો સપોર્ટ કરતા રહેજો. Bye bye.
એ કાકા, તમે વિડિયો કા પૂરો કરી નાખો?
કા?
આ હું તો ડબ્બા લઈ ગયો છું, તમે ક્યારે લઈ જાઓ? તો આ નીચેના નંબર ઉપર ફોન કરો.